નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે તમને ખાસ એક ઇન્ફોર્મેશન આપવાની છે. મારી જોડે એક નિષ્ણાંત છે. આ નિષ્ણાંત ખેતીના બહુ ખાસ નિષ્ણાંત છે. આમ તો હવામાન વિભાગનું સૌથી સારું જાણે છે, પરંતુ મને એમ છે કે એમને આ ફ્યુચર વિશે, એટલે કે હવામાન નેક્સ્ટ કેવું રહેશે એને વિશે પણ બહુ ખબર પડે છે. આપણે આજે વાત કરીશું જીરુના પાકની. હવે જીરુનો પાક માણસો વાવશે, ખેડૂતો વાવશે, અને પાક માટે કેવું ઝાકળ રહેશે, આખા વર્ષ દરમિયાન કેવો માહોલ રહેશે, ગઈ વર્ષની સરખામણીમાં જીરું સ્થિતિ શું રહેશે, તમામ ચર્ચા આપણે એમની પાસેથી કરીએ અને જાણીએ કે ભાઈ મારે જીરું વાવવું છે તો શું સ્થિતિ છે, કેવું રહેશે. આ હું તમને મળાવું, નિષ્ણાતને મળાવું, એની જોડે વાત કરાવું અને તમને ગમશે એવી ઇન્ફોર્મેશન આપશે. ચાલો તો મારી સાથે. હવે ઘઉં વાવશે તો લોકો મગફળી તો જતી રહે, જીરાનો પાક વાય છે. જીરું બહુ રિસ્કી હોય, શું લાગે ઠંડી રહે, કેવી કેવી ઝાકળ પડશે, તમારું શું અનુમાન છે?
જોગલભાઈ, આમ જોવા જઈએ તો ખેડૂતનું જીવન જ રિસ્કી છે, ખેડૂતનો પાક પણ રિસ્કી હોય અને ખેતી છે ને એ જે ખેતી કરે ને એમાં સંપૂર્ણપણે 100% રિસ્ક માનીને જ કરવાનું હોય છે. અને મોટા ભાગના કેસની અંદર એવું જ બનતું હોય છે કે આ રિસ્કની અંદર ક્યાંય ને ક્યાંય ખેડૂતોને કોઈ ને કોઈ પ્રકારે નુકસાન જતું હોય છે.
હમ.
ચાલુ વર્ષે પણ બે વખત અતિવૃષ્ટિ થઈ અને એને કારણે પાક નુકસાન થયું છે, એ પણ એક રિસ્ક હતું ને એમાં ખેડૂતોને નુકસાન ગયું છે.
હમ.
એવી જ રીતે જીરુની અંદર જોવા જઈએ તો એક ચોક્કસની વાત છે કે જીરુંનું વાવેતર ચાલુ વર્ષે જે રેગ્યુલર ખેડૂતો કરે છે એ કરવાના જ છે.
થયું છે.
કેમ કે ઘણી વખત એવું પણ હોય કે અમુક વિસ્તાર, એની ભૌગોલિક સ્થિતિ, એની જમીનની જે કઈ પરિસ્થિતિ છે, એ તમામ પરિબળો છે એ જીરું માટે જ અનુકૂળ હોય, એટલે ફરજિયાત જીરુંનું વાવેતર કરવું પડતું હોય છે.
હમ. હમ. હમ.
ઘણી વખત સારા ભાવને ધ્યાનમાં રાખીને પણ ખેડૂતો જીરું વાવતા હોય છે. આ વર્ષે જોવા જઈએ તો જે રેગ્યુલર, આમ જોવા જઈએ તો કોઈ હેવી ઝાકળ વરસાદની શક્યતા નહીં, પણ રેગ્યુલર જે ઝાકળ વર્ષા આવતી હોય ગયા વર્ષ કરતા આ વર્ષે રેગ્યુલર ઝાકળ વર્ષા આવશે, એટલે ગયા વર્ષની સરખામણી આ વર્ષે થોડીક ઝાકળ વર્ષાનું પ્રમાણ વધારે રહેશે.
હમ.
એનું કારણ છે કે ભેજનું પ્રમાણ છે એ પણ આપણે ચોમાસું અત્યાર સુધી ચાલ્યું અને એમાં પણ નવરાત્રી સુધી ચાલે એટલે ભેજનું પ્રમાણ રહેલું હોય છે. બીજા નંબરની અંદર હવે લાનીના સક્રિય થઈ ચૂક્યો છે, કેમ કે ગયા વર્ષે તો અલનીનો હતો અને અલનીનાના પ્રભાવને કારણે જોઈએ એવી ઠંડી આપણે ગયા શિયાળામાં નહોતી જોવા મળી.
હમ.
કેમ કે જે WD હોય છે એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જેને આપણે ગુજરાતીમાં પશ્ચિમી વિક્ષોભ કહીએ છીએ, એ પશ્ચિમી વિક્ષોભ ઓછા આવ્યા, જેને કારણે આપણે જે ઉત્તરના પહાડી પ્રદેશો છે એમાં બરફ વરસાદ પણ ગયા વર્ષે ઓછી રહી હતી, ત્યાં પણ તાપમાન જે નીચું જવું જોઈએ નીચું ન ગયું.
નથી પડી. હમ.
અને ખાસ કરીને શિયાળા દરમિયાન જે ઉત્તર પૂર્વના પવનો હોય છે, જેને આપણે દેશી ભાષામાં ભૂર પવન કહીએ છીએ અને એને નોર્થ ઈસ્ટના પવન કહેવામાં આવે છે. હવે આ નોર્થ ઈસ્ટના જે પવનો હોય છે એ પવનો પણ આપણે ખૂબ સપોર્ટ કરતા હતા નહીં, પણ આ વર્ષે એ અલનીનોનો પ્રભાવ નથી.
હિમાલય. હમ.
આ વર્ષે ધીમે ધીમે લાનીનાનો ઝુકાવ છે, એટલે ઉત્તરમાં બરફ વરસાદ પણ પડશે, નોર્થ ઈસ્ટના પવનો પણ આવશે અને ઠંડીનું પ્રમાણ પણ ખૂબ સારું રહેશે.
લાલ.
એટલે ગયા વર્ષની સરખામણીએ ખૂબ સારી ઠંડી પડવાની છે. એટલે આમ તો આપણે વધારે ઠંડી, તીવ્ર ઠંડી માટે પણ તૈયાર રહેવાનું છે. ખૂબ ઠંડી ગુજરાતમાં પડવાની છે અને પડવી જ જોઈએ. શિયાળા દરમિયાન ઠંડી પડે, ઉનાળા દરમિયાન તડકાઓ પડે, તો જ આપણે ચોમાસું સારું આવતું હોય છે. એટલે ઠંડી વધારે પડશે ને એ જે ઉત્તરના ભાગોની અંદર જે ભેજ હોય છે, બરફ વરસાદ થતી હોય ને ત્યાંના ભેજવાળા પવનો છે એ બર્ફીલા પવનો ગુજરાત સુધી પહોંચે, એમાં ઠંડીની સાથોસાથ જે ભેજ આવતો હોય અને જે આપણે શિયાળા દરમિયાન લો પ્રેશર ન થાય ત્યારે મોટા ભાગે હાઈ પ્રેશર થતું હોય છે અને એ હાઈ પ્રેશર છે એ ઉપરની તરફથી બધું નીચેની તરફ ધક્કો મારતું હોય છે.
હા ભાઈ.
એટલે જે ભેજ આવેલો હોય ઉત્તર તરફથી એ ભેજ ઝાકળ સ્વરૂપે આપણા ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતા માનીને ચાલવાનું છે. એટલે ઝાકળ વરસાદ પણ જોવા મળશે, ખૂબ સૂકા ભૂર પણ વચ્ચે જોવા મળશે અને ખૂબ ઠંડી પણ પડશે. એટલે એકંદરે કહેવા જઈએ તો એક ચોક્કસની વાત છે કે જીરુના પાક માટે ઝાકળ વરસાદ છે એ ક્યાંક નુકસાન કરતું હોય છે, પણ ઓલ ઓવર શિયાળો છે એ સારો રહેશે.
તો ઘઉંના, હા
એટલે શિયાળુ પાક આપણે સારા કરી શકાય એવું ચોક્કસ માનવાનું છે આપણે.
પરેશભાઈ, એક બીજું ભાઈ, હમણાં થોડાક અમારે કોમોડિટી જે પેપર હોય ને, અંગ્રેજી માલ પેપરો, એને એક એવો આર્ટિકલ છાપ્યો કે સૌરાષ્ટ્રમાં એટલા આઝાદી પછી જે આપણે સોયાબીન આવે છે ને એનું પ્રમાણ વધી ગયું છે અને મગફળી જે ગ્રાઉન્ડ નટ આવે ને એનું પ્રમાણ ઘટી ગયું છે. આની પાછળ તમારો શું તર્ક છે? આવું કેમ છે? આવું કેમ બદલાવ આવ્યો?
હવે
લોકોને કોઈ બોલો.
એની અંદર મેન મારું જે આખું જે સર્વે છે એ મુજબ જોવા જઈએ તો મગફળીના વાવેતરમાં ઘટાડો નથી, પણ ઘટાડો કપાસના વાવેતરની અંદર છે.
અચ્છા.
સોયાબીનમાં ચોક્કસથી વધારો થયો છે.
હા.
હવે મગફળીની અંદર વધારો થયો છે એનું પણ કારણ એક છે કે કપાસનું વાવેતર ઘટે એટલે કપાસ જે ખેડૂતો નથી વાવતા તો એ ઓપ્શન તરીકે કાં તો મગફળી વાવશે, કાં સોયાબીન વાવશે, કાં તુવેર વાવશે, આવા કોઈ પાક પસંદ કરતું હોય.
હમ. હમ. હમ.
એટલે જેટલું ગુજરાત લેવલે કપાસનું વાવેતર ઘટ્યું છે એટલું થોડું ઘણું મગફળીનું વાવેતર વધ્યું, થોડુંક સોયાબીન વધ્યું છે. હવે સોયાબીન અને મગફળીનું વાવેતર વધે એની પાછળના બે ત્રણ કારણ છે.
હમ.
કપાસનું વાવેતર શું કામ ઘટ્યું ને આ એક સંશોધનનો વિષય હોવો જોઈએ, કેમ કે કપાસનું વાવેતર ઘટ્યું છે એટલે જ મગફળી સોયાબીન વધ્યા છે.
હમ.
કપાસનું વાવેતર શું કામ ઘટ્યું એના ત્રણ કારણ છે.
હમ.
પહેલું કારણ તો એ કે સતત છેલ્લા 5-7 વર્ષથી કપાસના ઉત્પાદનમાં ઘટાડો થતો જાય છે, એટલે ખેડૂતોને પોસાતું નથી.
હમ. ઘટાડો.
જે ખેડૂતો કપાસ વાવે છે તે પછી શિયાળુ પાક વાવી શકતા નથી, કેમ કે કપાસ લાંબા ગાળાનો પાક છે અને જો એમાં ઉત્પાદન ઘટે તો ખેડૂતને નુકસાન જાય. એટલે ઉત્પાદન ઘટે છે એ પણ એક કારણ છે. બીજું કારણ છે કે ગયા વર્ષે કપાસના ભાવમાં ખૂબ ઘટાડો હતો, જોઈએ એવા કપાસના ભાવ હતા નહીં, એટલે પણ ખેડૂતોએ કપાસથી થોડુંક દૂર રહેવાનું પસંદ કર્યું.
હમ. કંટાળ્યા છે.
ત્રીજું કારણ છે ગુલાબી ઈયળ.
મજૂર.
છેલ્લા 2-3 વર્ષથી જે પ્રકારે કપાસની અંદર ગુલાબી ઈયળ આવે છે, અને ગુલાબી ઈયળ એક વખત આવી જાય ને પછી એની કોઈ દવા નથી, કોઈ કંપની કે કોઈ એગ્રો કે કોઈ દવા એનું કોઈ સચોટ નિયંત્રણ બતાવતું હોય તો આ વાત ખોટી છે.
હમ.
એ પિંક બોલ વોર્મ છે, એની કોઈ દવા નથી અને ગુલાબી ઈયળ આવી જાય એટલે ખેડૂતોને નુકસાન જતું હોય. એટલે આ જે ભાવનો ઘટાડો, ઉત્પાદનનો ઘટાડો અને ગુલાબી ઈયળનો એટેક, આ ત્રણેય કારણ એવા હતા જેને કારણે ગુજરાતના ખેડૂતોએ કપાસ વાવવાનું પસંદ કર્યું નથી, કપાસનું વાવેતર ઘટ્યું છે.
છોડી દીધું.
હવે જે ખેડૂતોએ કપાસનું વાવેતર ઘટ્યું પછી ઓપ્શન હતું મગફળી. તો હવે અમુક ખેડૂતને મગફળીમાં પણ અમુક જગ્યાએ પ્રોબ્લેમ છે, અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર ભૂંડનો ત્રાસ છે. જો મગફળીનું વાવેતર હોય તો ભૂંડ છે એનો એવો ત્રાસ હોય કે ખેડૂતોની મગફળી થવા દેતા નથી.
હમ.
એટલે પછી સોયાબીન ઉપર જાય, કેમ કે કપાસ નથી વાવવો તો મગફળી વાવે તો ભૂંડનો ત્રાસ છે.
હમ.
સોયાબીન એવું છે કે એમાં ભૂંડ આપણે નુકસાન કરે નહીં અથવા તો ઓછું નુકસાન કરે, એટલે એને કારણે પણ ઘણા બધા ખેડૂતોએ સોયાબીન વાવેલા છે.
હમ. નહીં. હમ.
બીજા નંબરની વાત એ પણ છે, સોયાબીન છે એ ટૂંકા ગાળાનો પાક છે, એટલે કે 90 દિવસે એ પાક તૈયાર થઈ જાય.
હમ. થઈ ગયું.
એટલે તમારે ઓછું પાણી હોય તો પણ તમે સોયાબીન કરીને શિયાળુ પાકથી થોડો વહેલો કરી શકો. અને બીજું કારણ એ પણ છે કે સોયાબીનનું વાવેતર અને મગફળીનું વાવેતર, જો અમુક ખેડૂત આર્થિક રીતે નબળા હોય તો એને બિયારણથી લઈને તમામ ખર્ચ સોયાબીનમાં ઓછો આવે, જ્યારે મગફળીની અંદર ખર્ચ વધારે આવે.
હમ.
એટલે એને કારણે પણ ઘણા બધા ખેડૂતો છે એ સોયાબીનનું વાવેતર કરવાનું પસંદ કરતા હોય છે. એટલે કપાસનું વાવેતર ઘટ્યું છે, એની સામે મગફળીનું વાવેતર વધ્યું છે, સોયાબીનનું વાવેતર વધ્યું છે અને ચાલુ વર્ષે તુવેરનું વાવેતર છે એ પણ આ વર્ષે વધ્યું છે. કેમ કે તુવેરના ભાવ ઓલરેડી સરકારે પહેલાથી જાહેર કરી દીધા છે, જેને ધ્યાનમાં રાખીને ઘણા બધા ખેડૂત ભાઈએ તુવેરનું વાવેતર પણ કરેલું છે આ વખતે.
દર્શક મિત્રો, તો બસ આટલું જ. અમે તમને નત નવા વિચારો, નવી નવી વાતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા હશું. જો તમે અમારી ચેનલ POSITIVE VAAT જોતા હોય તો એને ખેડૂત છો તો તમને ગમે એવી વાત અમે ગુજરાતના ખૂણે ખૂણેથી અથવા ગુજરાતના બહારથી પણ ઢૂંઢી શોધી અને તમારા સુધી પહોંચાડશું. બસ તમે અમારી ચેનલ એક વખત સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ગમતો વિચાર, તમને પસંદ પડે એવી વાત, તમારી જિંદગીમાં ઉપયોગી થાય એવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. બસ ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.